કોંગ્રેસના નેતા અને પૂર્વ કેન્દ્રીય મંત્રી શશિ થરૂર વિરુદ્ધ માનહાનિનો કેસ દાખલ કરવામાં આવનાર છે. દિલ્હી હાઈકોર્ટે વડાપ્રધાન નરેન્દ્ર મોદી વિરુદ્ધ અપમાનજનક નિવેદનના મામલામાં થરૂરની અરજી ફગાવી દીધી હતી. તો થરૂરે દિલ્હી હાઈકોર્ટમાં તેમની સામેના માનહાનિના કેસ પર રોક લગાવવાની અપીલ કરી હતી. વર્ષ બે હજાર અઢારમાં થરૂરે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને શિવલિંગ પર બેઠેલા વીંછી ગણાવ્યા હતા. તો હાઈકોર્ટે શશિ થરૂરે તેમની અરજીમાં કેસ રદ કરવાની તરફેણમાં કોઈ નક્કર દલીલ ન આપી હોવાનું જણાવ્યું હતું. તો ઉલ્લેખનીય છે કે બેંગ્લોર લિટરેચર ફેસ્ટિવલમાં પોતાના સંબોધન દરમિયાન થરૂરે જણાવ્યું હતું કે આરએસએસ સાથે જોડાયેલા એક વ્યક્તિએ મોદીને શિવલિંગ પર બેઠેલા વીંછી ગણાવ્યા હતા. જોકે થરૂરે તેને ખૂબ અસરકારક રૂપક ગણાવ્યો, પરંતુ થરૂરે સંઘને કહ્યું ન હતું કે મોદી વિશે આવું બોલનાર વ્યક્તિ કોણ છે. ત્યારે બીજેપી નેતા રાજીવ બબ્બરે થરૂરના નિવેદનને અપમાનજનક ગણાવતા કેસ દાખલ કર્યો હતો. તો રાજ બબ્બરે પોતાની એફઆઈઆરમાં થરૂરના નિવેદનથી તેમની ધાર્મિક લાગણીઓને ઠેસ પહોંચી હોવાનું જણાવ્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.